કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા એસપી આવ્યા મેદાને ભાવનગર શહેર જિલ્લામાં આવનાર દીપોત્સવ પર્વ અન્વયે કાયદો વ્યવસ્થા સુપેરે જળવાઈ રહે અને કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે ભાવનગર પોલીસ દ્વારા વિશેષ પગલાં લેવામાં આવ્યા છે દિવાળી પર્વ હજી હવે ફક્ત સાત દિવસ બાકી રહ્યા છે ત્યારે ભાવનગર શહેર ઉપરાંત જિલ્લાના તાલુકા મથકોએ લોકો મોટા પ્રમાણમાં ખરીદી કરવા સાથોસાથ પર્વની ઉજવણી કરવા માટે નીકળતા હોય છે ત્યારે લોકોમાં આ કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે તે માટે આગોતરા પગલા જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડે દ્વારા લેવામાં આવ્યા છે ચોરી મારામારી છેડતી સહિતના ગંભીર અપરાધિક બનાવો ન બને તે માટે પોલીસ જવાનોને ખાસ પ્રશિક્ષણ સાથે ફરજ પર તૈનાત કરવામાં આવનાર છે આ ઉપરાંત નાના વેપારીઓ આવનારા તત્વો અને ખુલ્લાગીરીનો લો તે માટે પણ વિશેષ પગલા સાથે જિલ્લા પોલીસ જ સંપર્ક કરી શકે તેવી ગોઠવણ કરવામાં આવી છે ડ્રગ્સ મહિલા સુરક્ષા અને વ્યાજખોરો સામે સીધી જ રજૂઆત જિલ્લા પોલીસવાળાને કરી શકાય તે માટે એક મોબાઈલ નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે ભીડભાડ વાળા સ્થળે મહિલા તથા પોલીસ જવાન સિવિલ ડ્રેસમાં ચાપતો બંદોબસ્ત જાળવશે દિવાળીના દિવસો અને વેકેશનમાં સમયમાં ઘરફોડ ચોરી બનાવો નિવારણ માટે નગરજનોને સતર્ક રહેવા માટે પોતાના ઘરમાં રહેવા રહેલ કિંમતી જણસો પર દરદાગીના અને રોકડ બેંક લોકરમાં મૂકવા ભલામણ કરવામાં આવી છે ઉપરાંત કરવા જતી વેળાએ સીસીટીવીની વ્યવસ્થા કરવા અને નજીકના પોલીસ મથકે જાણ કરવા પણ નગરજનોને અનુરોધ કરવામાં આવ્યો છે દિવાળી પર્વને લઈને જિલ્લા પોલીસ વડાએ વેપારીઓ સાથે પણ મિટિંગ બેઠકનું આયોજન કર્યું હતું અને કાયદો વ્યવસ્થા જાળવવામાં સહકાર આપવા અનુરોધ પણ કર્યો હતો કેમેરામેન માલિક રિપોર્ટર ફિરોઝ ભાવનગર દિવાળી આવે છે અને આ વખતે દિવાળીના આજુબાજુમાં આઠ દિવસથી સતત રજા છે ભાવનગર શહેરમાં એમજી રોડ એક જૂના જે વિસ્તારમાં એક મોટો માર્કેટ તરીકે ઓળખાય છે અને આમાં કોઈ કાયદા વ્યવસ્થાના હિસાબથી કોઈ મિલકત સંબંધી જે ગુના જે બને છે એ અટકે અને અસામાયિક તત્વોમાં એક પોલીસની એક પ્રેઝન્સ રહે એના હિસાબથી આજે જે છે અહીંયા ફૂડ પેટ્રોલિંગ કરી અમારા જે અમારા જે તાબા હેઠળ જે અહીંયાના સ્થાનિક ડીવાયસપી શ્રી છે અને બીજા બધા થાના અધિકારીઓ એલસીબી એસઓજીની અલગ ટીમો સાથે અને આવતા દિવસોમાં પણ જે છે એવા માર્કેટ વિસ્તારોમાં એવા સંવેદનશીલ વિસ્તારોમાં જે છે પોલીસ સતત હાજરી જે છે પોલીસની હાજરી રહેશે સ્ટેટિક પોઈન્ટ હોય કે ફૂડ પેટ્રોલિંગ હોય કે બાઇક પેટ્રોલિંગ હોય કે વાહન પેટ્રોલિંગ એ સતત જે છે પોલીસ અહીંયા હાજરી રાખશે અને સાથે સાથે જે છે વાહન ચેકિંગ હોય કે અલગ અલગ જે મેટર છે એમાં પોલીસ સતત ઝડપી રીતે ઇન્ટરવિન કરીને આ ઇસ્યુના તાત્કાલિક નિકાલ કરવા માટે પણ જે છે પ્રતિનશીલ છે અને આ બધાના હેતુ છે કે આવતા દિવસોમાં જે દિવાળીનો જે પર્વ છે આ શાંતિથી પતી જાય ટ્રાફિકને લઈને દિવાળી ટ્રાફિકના જે લઈને જે ટ્રાફિકની સિટી ટ્રાફિકની જે ટીમ છે તો જેટલા પણ મેઇન મેઇન જે ચોકી છે ચાર રસ્તાઓ છે જ્યાં જ્યાં ભીડ હોય છે અહીંયાના પોલીસના અને ટ્રાફિક પોઈન્ટના ટ્રાફિક પોલીસના પોઈન્ટ જે છે ગોઠવી દીધું છે અને સાથે સાથે ટ્રાફિક ટીમોની પેટ્રોલિંગ પણ ચાલુ રહેશે